હલો મિત્રો, આજે હું એવી જગ્યાએ લઈને આવી છું કે તમે બધી વાતો સાંભળી હશે, તો આજે એવા મંદિરે લઈ આવી છું મિત્રો કે તમે ગમે તે જગ્યાએ ઊભા રહીને શ્રીફળ આપશો હનુમાન દાદાનું તો ચોંટી જાય છે, નીચે પડતું નથી મિત્રો. તો આ જોઈ શકો છો તમે, હું તમને લાઈવ બતાવીશ મિત્રો. મારો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. આજે તમે શ્રીફળનો ઢગલો જોઈ રહ્યા છો મિત્રો, એ અહીંયાથી ગમે તે જગ્યાએથી ઊભા રહીને તમે છૂટું ફેંકશો તો હનુમાન દાદાનું એટલું બધું હાથ છે કે તમારું શ્રીફળ ત્યાં અટકી જશે, નીચે નહીં આવે મિત્રો. જય માતાજી મિત્રો, આ મંદિર આપણે બનાસકાંઠામાં ગોળા ગામમાં આવેલું છે, તો આપણે જરૂરથી મુલાકાત લેજો મિત્રો. જય માતાજી.